ને હું એમ કહું, તમે પેકેજ આપી અને આશ્વાસન નહીં આપતા, તમે દેવા માફ કરો. હું એમ કહું, મુખ્યમંત્રીનું સૌથી મોટો સન્માન કાર્યક્રમ મારા ખર્ચે મુખ્યમંત્રીનો અમરેલીની બજારમાં હું સન્માન કાર્યક્રમ કરીશ. મારા પૈસે ગુજરાતના મુખ્યમંત્રીનો આખી ભાજપનો સન્માન કાર્યક્રમ કરીશ. એકવાર ખેડૂતના દેવા માફ કરો. આ વાત લઈ અહીંયાથી ઊભા થાવ. આ વાત ટકાવીને એટલા માટે ઊભું રહેવાનું છે કે જ્યાં બેસો ત્યાં ખેડૂતની વાત કરો, જ્યાં બેસો ત્યાં ખેડૂતો ઉપર પડતી મુશ્કેલીની વાત કરો. ખેડૂત એકતા કોઈ તોડવાની વાત કરે તો એને મુંહતોડ જવાબ આપો. સૌ સાથે મળીને અહીંયાથી આપણે આવેદન આપશું. આવેદન આપીને આપણી વાત અહીંયા અટકી નથી જતી. આઠ તારીખે જિલ્લા કક્ષાએ અમે પદયાત્રા કરીને કલેક્ટરને આવેદન આપવાના છીએ. કિસાન યાત્રા લઈને અમે સોમનાથથી લઈને દ્વારકા સુધી જવાના છીએ. ફરી વખત કહું છું, તમારી વિચારધારા ગમે ત્યાં હોય, તમારા દેવા માફ થાય. હું કોઈ દી કહેવા નહીં આવું કે અમને આ આ નામના મત આપો. તમારો ગેસ મોંઘો થયો, બાટલા મોંઘા થયા, સોનું મોંઘું થયું, મોંઘવારીએ માજા મૂકી, બધું ચાર ચાર ગણું થયું. તમારી પ્રોડક્ટ નેન્યાન છે તો ખેડૂત મજબૂત બન્યો કે નાનો બન્યો? તમે મજબૂત બન્યા. મંડળીઓ ભરવામાં ચાર લાખની લોન હતી, પંદર પંદર હોળ હોળ લાખે તમારી લોન પોગી. ઘરે જઈને જોઈ લેજો. હું વાત હાસી કરતો તો હોકારો આપજો. આઠ નવ વર્ષમાં તમારી લોનો પાંચ પાંચ ગણી, ચાર ચાર ગણી થઈ. લોનો તમારી ત્રણ લાખના દેવા હતા, એ પંદર પંદર લાખ રૂપિયાના થયા. તમને બુસ્ટર ડોઝ આપે કે વગર વ્યાજે અમે લોન આપી, પણ તમારે જયારે હાથ બારમાં ઉધારી નાખે ને, તમારે નહીં, તમારા છોકરાઓને ભરવી પડશે. સરકાર ગમે એની હોય. આ વાત શું કામ કરું છું કે ગામે ગામ પૈસા વાળીને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ખેતરોમાં ગયા, મેં એને આવકાર્યા કે ભાઈ સારું, સારી બાબત છે, પણ તમે ડોળ બંધ કરો. પેલા મનમોહનસિંહને તમે ગાળ્યું દેતા હતા, કહેતા હતા કે કેન્દ્ર સરકાર આપતી નથી, લાફા મારતી એડું આપતા હતા, એડું આપીને મનમોહનસિંહને ગાળો આપવાનું કામ કરતા હતા. અત્યારે તો માં પીરસનારી મોસાળે જમણવાર તમને કોણ માનામાં આપે, કોણ તમને ના પાડે? અમે કોંગ્રેસ વાળા હોય સો ટકા તમને ટેકો પૂરો પાડવા આપશું. ગુજરાતના ખેડૂતને આપી દો ને, તમારા છે પૈસા, આપણા છે, આપણા વડાપ્રધાન છે, આપણા મુખ્યમંત્રી છે, આપણા ધારાસભ્યો છે, બધું જ તમારી પાસે છે, તમને કોઈ રોકવા વાળું નથી. તો એકવાર દેવા માફી કરો ને. આ બાજુમાં સરકાર તમારી મહારાષ્ટ્રમાં છે, તો ન્યા દેવા માફીની વાત થાય છે. એકને કોણ ને બીજાને ગોળ. તમે રાજસ્થાનની અંદર પાંચસો રૂપિયા સિલિન્ડરની બોટલ આપો છો, અહીંયા બારસો અગિયારસો બોટલ આપો છો. તમે બિહારમાં ઇલેક્શન આલે છે, બધાના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખો છો, તો એ ભંડોળ નથી વપરાતું? વપરાય કે નહીં?